રાજકોટ મશીનરી ડીલર એસોસિએશનની સ્થાપનાને 75 વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે, પ્લેટિનિયમ યરની ઉજવણીના ભાગરૂપે તારીખ 9 નવેમ્બરે હોટલ કેશવ ખાતે સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે Abtak Media હાઉસની મુલાકાતે આવેલા એસોસિએશનના સભ્યોએ આયોજન વિશે માહિતી પૂરી પાડી હતી.
હું રાજકોટ મશીન ડીલર્સ એસોસિએશનમાંથી આવું છું. મારું નામ છે અશ્વિન પટેલ. અમારી સંસ્થાને અત્યારે 75 વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ નિમિત્તે અમે લોકોએ વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં ડિરેક્ટરીનું વિમોચન કર્યું. ડિરેક્ટરી બહુ ખૂબ સુંદર બની એવો દરેકનો પ્રતિભાવ છે. ત્યારબાદ પાંચમા મહિનામાં અમે ચૂંટણી ડિક્લેર કરી. અમારી કામગીરી સારી હોવાને કારણે પ્રમુખ તરીકે જયંતિભાઈ ટીલવાની અને માનદ મંત્રી તરીકે અશ્વિન પટેલની ફરી વરણી થઈ. એ અમારી સારી કામગીરીનો ભાગરૂપે છે. ત્યારબાદ દરેક સભ્યોને અમે એક ભારે માલી ગિફ્ટ મોકલી પ્લેટિનમ યર્સ નિમિત્તે. ત્યાંથી આગળ વધતા આ દિવાળીએ તમામ સભ્યોને અમે ડ્રાયફ્રૂટના પેકેટ મોકલ્યા અને આ 9/11 અમે સ્નેહમિલન ગોઠવી છીએ, સ્નેહમિલન ગોઠવી છીએ. એથી એક સ્ટેપ આગળ વધતા અમે દર વર્ષે જે કરી છે, કેન્દ્ર સરકારને બજેટ અંગે રિવ્યૂ મોકલ્યું છે. દરેક સભ્યો પાસે રિવ્યૂ મગાવી લીધા છે, એ અમે મોકલી આપવાના છીએ અને આમ જનતાને, અમારા સભ્યોને કેમ ફાયદો થાય એવો અમે સતત જાગૃતતા દાખવી છે. આવી જાગૃતતા દાખવતું એક જ એસોસિએશન છે, જે રાજકોટ મશીન ડીલર્સ એસોસિએશન.